નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને મેડિકલ ચેકઅપ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લવાયા. સુરત અને રાજસ્થાનના જોધપુરમાં દુષ્કર્મના કેસમાં દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલા 86 વર્ષીય આસારામ હાલ ગંભીર છે, જેથી તેને મેડિકલ ચેકઅપ માટે પોલીસ બંદોબસ્ત સાથે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે, જ્યાં તેનું મેડિકલ એક્ઝામિનેશન શરૂ કરવામાં આવ્યું છે. ઓપીડીમાં લોકો માટે પ્રવેશબંધી, પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો, જ્યારે બહાર આસારામની ખાનગી સિક્યુરિટીનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ પહેલા તેઓ ઇન્દોરની જુપિટર હોસ્પિટલના આઈસીયુમાં દાખલ હતો. આસારામનું 13 નંબરની ઓપીડીમાં મેડિકલ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં ઇસીજી અને ઇકો કરવામાં આવ્યું હતું. ઓપીડીમાંથી આસારામને ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવ્યો હતો અને આસારામ આવતા સમગ્ર શહેરમાંથી જે ઇમરજન્સીમાં દર્દીઓ આવે છે, ટ્રોમા સેન્ટરનો ગેટ બંધ કર્યો હતો. આ દરમિયાન આસારામના સમર્થકોએ મીડિયા સાથે મારામારી કરી હતી. ટ્રોમા સેન્ટરમાં હેલ્થ ચેકઅપ કરાવ્યા બાદ આસારામને સિવિલના અન્ય ગેટની બહાર લઈ જવામાં આવ્યા હતા. આમ આસારામ રાજસ્થાન જવા રવાના થયો હતો. દુષ્કર્મી આસારામને અસારવા સિવિલમાં વીવીઆઈપી સુવિધાઓનો લાભ આપવામાં આવ્યો હતો.